પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે ઓટિઝમની સમસ્યા. સંપાદન અને પઠન છે કલ્પના શાહનું.
સમગ્ર વિશ્વમાં આજે વર્લ્ડ ઓટિઝમ ડે ઉજવવામાં આવે છે. આ દિવસે ઓટિઝમથી પીડિત લોકો વિશે જાગૃતિ લાવવા માટે ઘણા કાર્યક્રમો, અભિયાનો વગેરેનું આયોજન કરવામાં આવે છે. વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડેનો ઉદ્દેશ્ય ઓટિઝમ ધરાવતા લોકોએ દરરોજ સામનો કરવી પડતી મુશ્કેલીઓ અને અવરોધો તરફ ધ્યાન દોરવાનો છે. દર વર્ષે આ દિવસ એક વિશેષ થીમ હેઠળ ઉજવવામાં આવે છે. ઓટિઝમ એ ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર કહેવાય છે. તે આનુવંશિક રીતે સંબંધિત સમસ્યાનો એક પ્રકાર છે, જે સાધ્ય રોગ નથી. આ સંપૂર્ણપણે વિકાસ સંબંધિત સમસ્યા છે. અગાઉ એવું કહેવામાં આવતું હતું કે 100માંથી એક બાળકને તે થાય છે, પરંતુ હવે કેટલાક અભ્યાસો અનુસાર 160થી 200માંથી એક બાળક ઓટિઝમ ધરાવે છે. ઓટિઝમ એક પ્રકારનું સ્પેક્ટ્રમ ડિસઓર્ડર છે, જેમાં કેટલાક બાળકોમાં ખૂબ હળવા લક્ષણો હોય છે, જ્યારે કેટલાક બાળકો તેનાથી વધુ પ્રભાવિત હોય છે, જેના કારણે તેમની સંભાળની જરૂર હોય છે. ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર ધરાવતા બાળકો સામાજિક કૌશલ્યો, પુનરાવર્તિત વર્તન, બોલવા, વાતચીત વગેરે સંબંધિત પડકારોનો સામનો કરે છે. બાળકોમાં ઓટિઝમના પ્રારંભિક ચિહ્નોને ઓળખવા માટે માતા પિતા સંશોધિત ચેકલિસ્ટ ફોર ઓટિઝમ ઇન ટોડલરની મદદ લઈ શકે છે. તે ઓનલાઈન ઉપલબ્ધ છે. આમાં કેટલાક પ્રશ્નો આપવામાં આવ્યા હોય છે, જેના જવાબ બાળક વિશે વિચારીને આપવાના હોય છે. તેમાં ચોક્કસ સ્કોર્સ પણ છે, જે નક્કી કરવામાં મદદ કરી શકે છે કે બાળકનું નિષ્ણાત દ્વારા મૂલ્યાંકન કરવું જોઈએ કે નહીં. કેટલાક લક્ષણો દ્વારા સજાગ રહી શકાય કે બાળક ઓટિસ્ટિક છે કે નહીં, જેમ કે બાળક પોતાના વિચારોમાં ખોવાઈ જતું હોય, સામાજિક ન હોય, અન્ય લોકો સાથે વાત ન કરતું હોય, આંખ મીચીને વાત કરવી, બાળક શાંત રહેતું હોય, હસતું ન હોય, સમયસર વાણી વિકાસનો અભાવ હોય, કોઈ સ્પર્શે કે ગળે લગાડે તો ન ગમે, કોઈ નામ બોલાવે તો બાળક બિલકુલ સાંભળે નહીં, એકના એક વર્તનનું વારંવાર પુનરાવર્તન કરતું હોય. આવા લક્ષણો જો બાળકમાં જોવા મળતા હોય તો એ ઓટિઝમના પ્રારંભિક લક્ષણો કહી શકાય. સામાન્ય રીતે બાળક 1થી 2 વર્ષની ઉંમર સુધીમાં હસવાનું કે થોડું થોડું બોલવાનું શરૂ કરી દે છે. બાળકમાં જો એ જોવા ન મળે તો માતા પિતાએ સાવધાન થઈ જવું જોઈએ. જેટલું જલ્દી આ બાબત વિશે બાળરોગ નિષ્ણાતને મળવામાં આવે તો આ સમસ્યાને વધુ ગંભીર બનતા બચાવી શકાય છે. ઓટિઝમની સારવારમાં કેટલાક અસરકારક ઉપચારો અને દરમિયાનગીરીઓ દ્વારા લક્ષણો ઘટાડી શકાય છે. આના દ્વારા તે દૈનિક પ્રવૃત્તિઓ કરવામાં મદદ કરે છે. ઉપચારની જરૂર છે તે જાણવા માટે મૂલ્યાંકન કરવામાં આવે છે.
તે પછી play therapy, occupational therapy, speech therapy દ્વારા ઓટિઝમની નકારાત્મક અસરોને ઘણી હદ સુધી નિયંત્રિત કરી શકાય છે. જો નિદાન, મૂલ્યાંકન અને ઉપચાર દ્વારા સારવારમાં વિલંબ થાય તો બાળકને વધુ નુકસાન થઈ શકે છે. શું ગર્ભાવસ્થા ઓટિઝમનું કારણ બને છે? ઘણા અભ્યાસોમાં એવું કહેવામાં આવ્યું છે કે ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓમાં ફોલિક એસિડ અને વિટામિન ડીની ઉણપ બાળકમાં ઓટિઝમની શક્યતાને ઘણી હદ સુધી વધારી શકે છે, પરંતુ એ સંપૂર્ણ રીતે સાબિત થયું નથી. કેટલાક અભ્યાસોમાં high blood pressure, high sugar level અથવા કોઈપણ પ્રકારનું ઇન્ફેક્શન, વધારે વજન જેવા કારણો ઓટિઝમ સંબંધિત બાબતોના કારણો ગણી શકાય, પરંતુ અત્યાર સુધી કંઈ પણ 100% સાબિત થયું નથી. આવી સ્થિતિમાં એવું કહેવાય છે કે આનુવંશિક કારણોસર ઓટિઝમ થાય છે. આ બધી બાબતો કદાચ ક્યાંક ને ક્યાંક પ્રેગ્નન્સી દરમિયાન બાળકોને અસર કરી શકે છે.
ઓટિઝમની સમસ્યા આ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યો. સંપાદન અને પઠન હતું કલ્પના શાહનું.